એ તમે મોટા મોટા સોલાર પ્લાન્ટ લગાવ્યા છે ને, પણ ઉપર ધૂળનો દળ જામી જતો હોય છે, તો રોજ રોજ કઈ સડીને સાફ કરવા નવરાઈ થોડી હોય? તો ઉપાધિ ન કરો મારા ભાઈ. આ ભારત પંપ એન્ડ હાર્ડવેર વાળા ભારત ઓટોમેટિક સોલાર ક્લિનિંગ સિસ્ટમ લાવ્યા છે. તમારે ફુવારા શરૂ કરવા પણ ઉપર નથી જવાનું, એના ટાઈમે શરૂ થઈ જાય અને તમારી સોલાર પ્લેટ ચકાચક ચમકી જાય. અરે, આમનું ચારથી પાંચ વર્ષથી આ ફુવારા ફિટિંગનું કામ છે અને બધું મટીરિયલ સારી ક્વોલિટીનું વાપરવામાં આવે છે, જેમાં એસ્ટલ કંપનીનું પાઇપ ફિટિંગ આવશે અને કોપર વાયરિંગ વાળી સારી ક્વોલિટીની મોટર લગાવવામાં આવે છે. અને એમાંય તે સ્પ્રિંકલર એટલે કે ફુવારા અને ટાઈમરનું તો આમનું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. લગભગ ઘણા લોકો હવે સોલાર ઉપર આ સિસ્ટમ લગાવે છે અને સારું એવું રિઝલ્ટ મળે છે. તો તમારે પણ આ સિસ્ટમ લગાવવી હોય તો આખા સુરતમાં ફિટ કરી આપવામાં આવશે, જેની સાઇટ વિઝિટ એકદમ ફ્રી છે. બાકી બીજી સિટીમાંથી તમે રીલ જોવો છો તો તમને બધું મટીરિયલ પણ મળી જશે. બાકી તમારે સિસ્ટમ ના લગાવવી હોય ને મેન્યુઅલી કામ કરવું હોય, મેન્યુઅલી સાફ કરવું હોય ગાડી કે સોલાર કે કાંઈ પણ વસ્તુ, તો પ્રેશર પંપ પણ તમને અહીંયાથી મળી જશે. બાકી ઓટોમેટિક ક્લિનિંગ સિસ્ટમ લગાવવા માટે અત્યારે જ કોન્ટેક્ટ કરો, નંબર નીચે આપેલા છે મારા ભાઈ.